મહારાષ્ટ્રથી પધારેલા મારા સદમિત્રો રઘુભાઈ, રઘુવીર, સુરેશભાઈ, અન્ય મિત્રો, તમામ ગામે ગામના શ્રોતાજનોને મારા પ્રણામ. અને આજે આપણે સાંઈ કથાનો છઠ્ઠો દિવસ, એ કથા પ્રારંભ કરવા જઈ રહેલી છે. તો જેમ દાભોલકરજીએ પહેલાં અધ્યાય ચાલુ થાય એ પહેલાં ગણેશજીને પ્રણામ કર્યા, સરસ્વતીને પ્રણામ કર્યા, તો એ સાંઈ સચ્ચરિત્રનો અધ્યાય ચાલુ થાય. અધ્યાય આપણે બધાએ સમન્વયમાં લીધેલા છે, કારણ કે આપણે એક બે દિવસે જોયું કે એક બે અધ્યાયમાં જ આપણો સમય પરિપૂર્ણ થઈ જાય, કારણ કે આ તો સદગુરુની કથા એ મનના હૃદયમાંથી સ્ફુર્યા જ કરે, સ્ફુર્યા જ કરે. એક કથા બંધ થાય, એક દ્રષ્ટાંત બંધ થાય અને બીજું ચાલુ થાય. આવી આ સદગુરુની અલૌકિક કથા છે. તો એ કથા ચાલુ થાય એ પહેલાં જેમ દાભોલકરજીએ વંદના કરેલી, તો એ વંદના અધ્યાયની વંદના કરી લે. શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યે નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. શ્રી કુળદેવતાભ્યો નમઃ. શ્રી સીતારામચંદ્રાભ્યામ નમઃ. શ્રી સદગુરુ સાંઈનાથાય નમઃ. તો સદગુરુના ચરણમાં વંદન કરીને, મારી જાતને સદગુરુના ચરણમાં સમર્પણ કરીને આ કથાનો પ્રારંભ કરું છું. આપણી કથાની અંદર, સાંઈ કથાની અંદર અમારા કુંજાલીબેન પધાર્યા છે સુખાલાથી, તો એમનો ખૂબ ખૂબ વ્યાસપીઠ પરથી અને શ્રોતાજનો તરફથી ખૂબ ખૂબ અભિવાદન અને એમનું વ્યાસપીઠ પરથી સન્માન કરી દઈએ કે જેને લીધે આપણો સમય આવો. જેઓ સમાજની ખૂબ સેવા કરી રહેલા છે, ઘરે ઘર જેમ બાબા અગ્નિ પેટાવતા, તો એવી અલૌકિક વસ્તુઓ, જે પોષણ કરનારી વસ્તુઓ આ બેને ગામે ગામ પહોંચાડી છે. તો એકવાર વ્યાસપીઠ તરફથી ખૂબ ખૂબ અભિવાદન આ બાઈને, ભગવાનને, કારણ કે સમાજની સેવા સમાજની સેવા કરેલી છે અને જેને તાંતણે નાતો બંધાય તો એને માટે બી જે વિશેષ પરિચય આપવો પડતો નથી. તો એવી કુંજાલીબેનને વિનંતી કરીએ કે આપ સ્થાન ગ્રહણ કરો અને તમે જગતના રખેવાળ છો, તો વિનંતી કરીશ આયોજકોને કે બે શબ્દ આશીર્વચનો. જેમના વક્તવ્યો ખૂબ સારા છે, સેવા કરવાની ભાવના છે. તો આપણે એ કથાના પ્રવાહને આગળ વધારીએ. એ પહેલાં એ દાભોલકરજીએ જેમ ગણપતિજીને સરસ્વતીજીને વંદન કર્યા અને પછીથી એ દાભોલકરજીએ જેમ કથાનો પ્રવાહ એ લેખકે જેમ એ કથા એ ચરિત્રની અંદર લખવાનું ચાલુ કર્યું, તો આપણે પણ એ કથા ગાવાનું શરૂઆત કરીએ. તો આ અધ્યાયની અંદર સાંઈ બાબાએ શિરડીની લીલા ગઈકાલે આપણે જોઈ કે અનેકો શિરડીમાં રહીને અનેકો બાબાએ દુખીઓના દુઃખ દૂર કર્યા. જે માણસો નાસ્તિક હતા એમને આસ્તિક બનાવ્યા અને જેમની જેમની ભૌતિક જરૂરતો, માનસિક, જે માણસો માનસિક રીતે પડી ભાંગેલા એ લોકોને પણ આવી અનમોલ દવા આપીને ત્યાંથી પણ એમને બેઠા કરીને જગતને વેદુ કરીને એ લોકો વેદગીરી પણ કરતા બાબા, અને જાતે પોતે શાકભાજીઓ ખરીદીને લાવીને પછીથી બધા ભક્તજનોને બનાવીને ખવડાવતા. અનેકો લીલા શિરડીમાં કરીને આ જગતના માન પાન છોડીને અનેકો માન સહન કર્યા અને અપમાનો પણ સાંઈ બાબાએ શિરડીની અંદર સહન કરેલા છે. એકવાર શિરડીની અંદર બાબા ભક્તો જોડે એ શિરડીના પથ્થર પર બેસેલા હતા અને ત્યાં એ નાનાવલ્લી નામનો એક ગાંડો માણસ, એ એમ તો ગાંડો તો ન હતો પણ આધ્યાત્મિકતામાં એ એટલો પ્રબળ હતો કે એમણે બાબાની પરીક્ષા લીધેલી હશે. પણ જાહેરમાં જ્યારે બધા ભક્તો જોડે એ નાનાવલ્લી બાબા પાસે ગયા અને પછી એમ કહ્યું બાબાને કે ચાલ ઉઠ, આ જગ્યા પર મેં બેસવાનું, તમે ઉઠો, આ જગ્યા પર મને બેસવા દેવું. પણ બાબા એટલા નમ્ર અને દયાળુ હતા કે નાનાવલ્લી આટલા કડક શબ્દોમાં બોલ્યા અને જે બીજા ભક્તો હતા, સામા જે બાબાના પરમ ભક્ત હતા તાત્યા, એ લોકો ગુસ્સે ભરાયા કે સાંઈ બાબાનું આવું હડાહડ અપમાન કર્યું તો એમને મારવા સુધી પણ આવી ગયા. તો અને થોડોક સમય થયો એ પથ્થર પર એ નાનાવલ્લી બેસી ગયા અને જે બાબા મુદ્રામાં બેસે તેમ બેસી જોયું અને પછી જરાક વાર એને બાબાના ચરણમાં પડી ગયા અને બાબાને આર્ત ભાવે કહ્યું કે બાબા, આ તો તમારું જ આસન છે, એના આસન માટે અમે બેસવા માટે લાયક નથી. આવો, દસવાડાથી બધા જ ભક્તો પધાર્યા છે, તો સાંઈધામની અંદર તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તાળીઓના ગડગડાટથી એમને વધાવીએ. આવો, બધા ફૂલ લઈને આવ્યા છે તો બે ઘડી ધૂન જવા દેવો ને વ્યાસપીઠના દર્શન કરો.
જય રામ શ્રી રામ જય રામ જય જય રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, રઘુપતિ રાઘવ રાજા રામ. પતિત પાવન સીતારામ. બોલો પતિત પાવન સીતારામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ
રામ પતિત પાવન સીતારામ. જય
પતિત પાવન સીતારામ.
રામ બોલો પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતારામ.
રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ.